મેસ હતી, ડોક્ટરની જે હોસ્ટેલ હતી ત્યાં આ ટકરાયું હતું અને બિલ્ડિંગના અમે વિડીયો પણ આપને બતાવી રહ્યા છે અને બીજા પણ કેટલાક વિડીયો આવ્યા છે જે અમે આપને બતાવીશું. પ્લેન દુર્ઘટનાને લઈને આ જે મોટા સમાચાર છે, અલગ અલગ એંગલથી પણ આ તપાસ ચાલી રહી છે. 300ની સ્પીડ વધુ સ્પીડમાં હતું આ પ્લેન અને ડોક્ટરની હોસ્ટેલ પર ટકરાયું હતું. જે વિગતો સામે આવી કે મેસ હતી એટલે તેમાં સિલિન્ડર પણ હોઈ શકે છે, કારણ કે મેસ હતી જ્યાં જમવાનું બનતું હોય તો ઘણા સિલિન્ડર હોઈ શકે છે, એટલે એના કારણે પણ આ આગ વધુ વિકરાળ બની હોય એ સમયે. અને એટલા માટે જ એક સામે આવ્યું હતું કે ત્યાં કેટલાક ઘાયલો જે હોય છે તેમાં સ્થાનિકો પણ હોઈ શકે છે. એટલે એવું નથી કે ફક્ત જે પેસેન્જર હતા તેઓ જ ઘાયલ થયા છે અથવા તો તેમના જ મોત થયા છે, પરંતુ ત્યાં સ્થાનિકો પણ હોઈ શકે છે, જેમાં મોતનો જે આંકડો સામે આવી રહ્યો છે 40થી વધુ લોકોના મોત થયા છે, એમાં કદાચ હોઈ શકે છે. કદાચની અમે વાત કરી રહ્યા છીએ કારણ કે એક્ઝેક્ટલી હજુ તો આ તપાસ થશે, પછી એક બાદ એક તમામ વિગતો આપણી પાસે આવશે.
અને બીજી તરફ આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો કે જે બુલડોઝરની પણ મદદ લેવામાં આવી રહી છે. ક્રેનની મદદથી જે પ્લેનનો કાટમાળ છે તે હવે હટાવવાની શરૂઆત થઈ ચૂકી છે. પ્લેનનો જે કાટમાળ આપ જોઈ રહ્યા છો કે તે દ્રશ્યોમાં જોવા મળી રહ્યો છે તેને પણ હટાવવામાં આવી રહ્યો છે, કારણ કે કોઈ પણ શક્યતાને અત્યારના નકારવામાં ન આવી શકે. એક પણ શક્યતા નકારવી અત્યારના મુશ્કેલ થઈ રહી છે કે શું ત્યાં આગળ આવું થયું હશે કે નહીં થયું હોય, કારણ કે 242 લોકો 58,000 લીટર ફ્યુલ ભરેલા પ્લેનમાં જ્યારે સવાર હોય ત્યારે પરિસ્થિતિ સ્વાભાવિક રીતે જ કોઈ પણ કલ્પના બહારની થઈ શકે છે. અને જે રીતે પહેલા પણ જાણકારી મળી કે જ્યાં આગળ મહિલા ડોક્ટર રહેતી હતી એવો મેસનો એરિયા, રેસિડેન્શિયલ એરિયા હતો કે ત્યાં આગળ જમવાનું પણ બનતું હતું અને પ્રત્યક્ષદર્શીએ કહ્યું પણ ખરી કે દુર્ઘટના થયા બાદ ગેસના બાટલા ફાટતા તેઓએ જોયા છે. પ્રત્યક્ષદર્શીએ News18 Gujarati પર આ વાત પણ કરી હતી કે જે ઘટના ઘટી છે તેને લઈને હાલમાં જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે ગેસના બાટલા ફાટ્યા છે, અમે જોયું છે. અને અત્યારના પણ આપ જુઓ એનએફએસસીની ટીમ ત્યાં આગળ જોવા મળી રહી છે. હતી અસરવા પાસેની એ બિલ્ડિંગ કે જ્યાં આગળ સ્થાનિક કાઉન્સિલર તરફથી પણ મદદ લેવામાં આવી હતી, લોકોને લઈને પહોંચ્યા હતા. બીજી તરફ પોલીસની ટીમની તૈનાતી હાલમાં આસપાસના તમામ વિસ્તારોમાં પણ જોવા મળી રહી છે, કારણ કે હજી પણ રેસ્ક્યુ કામ જે છે તે ચાલી રહ્યું છે. રેસ્ક્યુ પૂર્ણ નથી થયું. આ એ બિલ્ડિંગના દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છે. એટીએસની ટીમ એરપોર્ટ પહોંચી રહી છે. હવે એ પણ પુષ્ટિ કરવામાં આવી રહી છે કે એટીએસની જે ટીમ છે તે પણ એરપોર્ટ જવા માટે રવાના થઈ ચૂકી છે, જેને લઈને પણ હવે અલગ અલગ એંગલથી જોવામાં આવશે, કારણ કે ટેક ઓફ થયાના તુરંત બાદ થયું છે. શું તે વાતચીત જે છે તે એટીસી સાથે થઈ હતી? ટેક ઓફના થોડા જ સમય બાદ આ ઘટના ઘટી હતી, તો એટીસી સાથે કોઈ વાતચીત થઈ હતી કે કેમ પાયલોટની, ત્યારબાદની શું જાણકારી છે તે પણ પ્રયાસ કરવામાં આવશે. હાલમાં અલગ અલગ દ્રશ્યો કે જ્યાં આગળ પ્લેન ટેક ઓફ થયા બાદ ટકરાયું તે બિલ્ડિંગ, તે આસપાસનો વિસ્તાર જે છે તે અત્યારના આખે આખા મલબામાં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગંભીર રીતે આ આખી ઘટના જે ઘટી હતી અને ત્યારબાદ લોકો બચાવવા આવે તે પહેલા જ આખે આખું બિલ્ડિંગ જે છે, પ્લેન જે છે તે આગના હવાલે થઈ ગયું હતું.
બિલકુલ, અને જે દ્રશ્યો લાઈવ જે વિડીયો આપણી સામે આવ્યો છે એમાં બીજી એક વિગત એ પણ દેખાઈ રહી છે કે હવામાં જ ક્યાંક બ્લાસ્ટ થતો હોય એ પ્રકારની આ દ્રશ્યો પરથી કદાચ એવું પણ દેખાઈ રહ્યું છે અને માટે જ એટીએસ પણ એટલા માટે જ આ તપાસમાં જોતરાઈ ગઈ છે. જોકે આ પ્રકારની જ્યારે હાઈ સિક્યુરિટી લેવલની જ્યારે આ ઘટનાઓ હોય છે ત્યારે અલગ અલગ સિક્યુરિટી જે એજન્સીઓ હોય છે એ તપાસમાં જોતરાતી હોય છે.
હતી. અસરવા પાસેની એ બિલ્ડિંગ કે જ્યાં આગળ સ્થાનિક કાઉન્સિલર તરફથી પણ મદદ લેવામાં આવી હતી, લોકોને લઈને પહોંચ્યા હતા. બીજી તરફ પોલીસની ટીમની તૈનાતી હાલમાં આસપાસના તમામ વિસ્તારોમાં પણ જોવા મળી રહી છે, કારણ કે હજી પણ રેસ્ક્યુ કામ જે છે તે ચાલી રહ્યું છે. રેસ્ક્યુ પૂર્ણ નથી થયું. આ એ બિલ્ડિંગના દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છે. એટીએસની ટીમ એરપોર્ટ પહોંચી રહી છે. હવે એ પણ પુષ્ટિ કરવામાં આવી રહી છે કે એટીએસની જે ટીમ છે તે પણ એરપોર્ટ જવા માટે રવાના થઈ ચૂકી છે. જેને લઈને પણ હવે અલગ અલગ એંગલથી જોવામાં આવશે, કારણ કે ટેક ઓફ થયાના તુરંત બાદ થયું છે. શું તે વાતચીત જે છે તે એટીસી સાથે થઈ હતી? ટેક ઓફના થોડા જ સમય બાદ આ ઘટના ઘટી હતી, તો એટીસી સાથે કોઈ વાતચીત થઈ હતી કે કેમ પાયલોટની? ત્યારબાદની શું જાણકારી છે તે પણ પ્રયાસ કરવામાં આવશે. હાલમાં અલગ અલગ દ્રશ્યો કે જ્યાં આગળ પ્લેન ટેક ઓફ થયા બાદ ટકરાયું, તે બિલ્ડિંગ, તે આસપાસનો વિસ્તાર જે છે તે અત્યારના આખે આખા મલબામાં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગંભીર રીતે આ આખી ઘટના જે ઘટી હતી અને ત્યારબાદ લોકો બચાવવા આવે તે પહેલા જ આખે આખું બિલ્ડિંગ જે છે, પ્લેન જે છે તે આગના હવાલે થઈ ગયું હતું.
બિલકુલ, અને જે દ્રશ્યો લાઈવ જે વિડીયો આપણી સામે આવ્યો છે એમાં બીજી એક વિગત એ પણ દેખાઈ રહી છે કે હવામાં જ ક્યાંક બ્લાસ્ટ થતો હોય એ પ્રકારની આ દ્રશ્યો પરથી કદાચ એવું પણ દેખાઈ રહ્યું છે અને માટે જ એટીએસ પણ એટલા માટે જ આ તપાસમાં જોતરાઈ ગઈ છે. જોકે આ પ્રકારની જ્યારે હાઈ સિક્યુરિટી લેવલની જ્યારે આ ઘટનાઓ હોય છે ત્યારે અલગ અલગ સિક્યુરિટી જે એજન્સીઓ હોય છે એ તપાસમાં જોતરાતી હોય છે. કઈ જગ્યામાંથી હતા, કયા વિસ્તારમાંથી હતા તે અમે આપને આપી રહ્યા છીએ. એટીએસની ટીમ હવે એરપોર્ટ પહોંચી છે તો અલગ અલગ એજન્સી આ અંગે તપાસ કરશે. એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ જે છે તે અત્યારે ટીમ ત્યાં પહોંચી છે અને તેઓ અત્યારે તપાસ કરશે આ પ્લેન દુર્ઘટનાને લઈને, કે કારણ કે શરૂઆતમાં જ અમે કીધું હતું કે અલગ અલગ એંગલથી આની તપાસ કરવામાં આવશે. પહેલી જે શક્યતાઓ આપણને હોય છે કે શું તેમાં કોઈ ખામી હતી જેના કારણે આ plane crash થયું, કારણ કે દિવાલ સાથે પણ અથડાયું છે, એક બિલ્ડિંગ સાથે અથડાયું છે, તો શું કઈ એવી સંજોગો સર્જાયા જેના કારણે આ દુર્ઘટના સર્જાઈ? એટલે ટેરરિસ્ટ ગતિવિધિને લઈને પણ કોઈક એવી કદાચ માહિતી મળી હોય અથવા તો એ પ્રકારની શક્યતાઓ હોય જેને લઈને પણ તપાસ કરવામાં આવશે. એટીએસની ટીમ અત્યારે ઘટના સ્થળ પર પહોંચી છે.
વધુ એક જાણકારી એ પણ મળી રહી છે કે 58,000 લીટર પેટ્રોલથી ભરેલું આ વિમાન હતું કે જે ટેક ઓફ થતાની સાથે થોડી જ મિનિટોમાં ક્રેશ થયું, એટલે સ્વાભાવિક રીતે ફ્યુલ પૂરેપૂરું અંદર હતું. ઇમરજન્સી નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે, જે News18 ગુજરાતીની ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. જે વિડીયો દુર્ઘટનાનો આવ્યો છે, પ્લેન જ્યારે ટેક ઓફ થયું અને ત્યારબાદ દુર્ઘટનાગ્રસ્ત થાય છે તે સમયનો વિડીયો આવ્યો, ત્યારથી અનેક આશંકા કુશંકાઓને સ્થાન મળી ગયું હતું અને હવે એટીએસની ટીમ પહોંચી રહી છે તો તેને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. બીજી તરફ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે ફોટો
हमने जब पहुंचे तो धुआं धुआं था, आग लगी। तो हमारे असारवा के हम सामने रहते हैं, तो हम लोग 20-25 बच्चे हम लोग अंदर लेके घुस गए और जितना बचाना चाह इतना बचाया और हॉस्पिटल हमने पहुंचाया। हमारी असारवा की पब्लिक सब बचा रही थी, हमने बस इतना ही देखा plane crash हुआ, दूसरा कुछ देखा नहीं है।
अच्छा, और कितने लोग थे वहाँ पे?
पता नहीं हमको कुछ पता नहीं है।
आपने कितने लोगों को बचाया?
मैंने 9 जन को बचाया, 9 रेसिडेंट डॉक्टरों को।
9 लोगों को
हाँ,
रेसिडेंट डॉक्टर। अच्छा, और जहाँ पे गिरा वो जगह कौन सी है?
वो आईजी कंपाउंड है, आईजी कंपाउंड है पुराना हमारा।
आईजी का। अच्छा, और वहाँ पे कोई लोग रहते हैं?
हाँ, डॉक्टर रेसिडेंट्स वहाँ रहते हैं, लेकिन बच गए क्योंकि अभी सिविल हॉस्पिटल में बच्चे यहाँ आते हैं तो इसलिए जान हानि रुक गई, ज़्यादातर बच्चे यहाँ पे पढ़ते हैं इसलिए।
अच्छा, और बिल्डिंग में कोई नुकसान हुआ है उस बिल्डिंग में?
बिल्डिंग टूट गया है, जल गया है, दूसरा पता नहीं है बचाने में।
तो 9 जैता जितने लोग हैं, खासतौर पे स्थानिक काउंसिलर है अनुबेन पटेल, जिनसे बातचीत की, उन्होंने बताया कि सबसे पहले ये जो घटना हुई 1:10 के आसपास ही, 1:20 के आसपास की जो घटना है वो हुई और उसके साथ खासतौर पे उन्होंने सबसे पहले ये देखा, प्रत्यक्षदर्शी है वो, उन्होंने ये घटना देखी। उसके बाद कई सारे लोगों को, 9 जितने लोगों को उन्होंने बचाया है, कई सारे लोगों को बचा वो नहीं सकी और लोग भी वहाँ पे जुड़े और स्थानिक लोग हैं वो जुड़ने के बाद खासतौर पे 9 लोगों को अभी तक अस्पताल में लाया गया है, जिनकी सारवार अभी चल रही है, ट्रीटमेंट चल रही है। वो उनकी हालत कैसी है वो तो पता नहीं, लेकिन वो जिंदा थे, वो रिक्शा में ऑटो करके यहाँ पे आई थी और उन्होंने ये पूरा मामला है जहाँ पे खास तौर पे कितने सारे लोगों को उनको बताया है। कैमरा पर्सन अमित शर्मा के साथ दीपिका कुमार, News18 network, Ahmedabad.
તો
હોઈ શકે છે. આશા રાખીએ કે તેઓ જીવિત હોય, હસતો ચહેરો છે, હસતા જ પરિવાર સાથે તેઓ રહે. પરંતુ જે આ યાદો છે અથવા તો છેલ્લી આજે યાદો કહી શકાય અથવા તો કહી શકાય કે લંડન જતા પહેલાંનો આ ફોટોગ્રાફ્સ જે લીધો છે, આ હસી તેમની કાયમ રહે તેવી આપણે આશા રાખી રહ્યા છે. પરંતુ અત્યાર સુધી જે આંકડો સામે આવ્યો છે, 40 મુસાફરોના મોતનો આંકડો સામે આવ્યો છે અને ખેડાના પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખેડાના પરિવારના અમે આપને દ્રશ્યો બતાવીશું. પ્લેનમાં મહેમદાવાદના લોકો પણ હતા, અરવલ્લીના લોકો હતા, વડોદરાના લોકો હતા, તો રુદ્ર ચિરાગભાઈ પટેલ પણ જતા હતા, વણસોલીનો પરિવાર જતો હતો. અને હમણાં જ ફોન પર મારી એક કઝિનનો પણ મેસેજ આવ્યો કે મારી ફ્રેન્ડ પણ તેમાં સવાર હતી. તો આવા કેટલા બધા પેસેન્જર હશે કે જેઓ આમાં સવાર હતા. જે 242નો આંકડો સામે આવી રહ્યો છે તેમાં કેટલાય પરિવારો હતા કે કોઈના મિત્ર હતા, કોઈના સગા સંબંધી હતા. તો આ પ્રકાર પોતાના પરિવારજનો, મિત્રોની અત્યારે સાર સંભાળ અથવા તો ક્યાં છે, કઈ પરિસ્થિતિમાં છે તે જાણવાનો તેઓ પ્રયત્ન કરી રહ્યા છે. અલગ અલગ વિસ્તારના લોકો હતા.
અને એ અમે દ્રશ્યો પણ બતાવી રહ્યા છે, અપડેટ પણ આપી રહ્યા છે આપને.
અને હજી પણ એ ઘટનાના દ્રશ્યો પણ બતાવી રહ્યા છે કે જે ઘટના ઘટી અને ઘટના સ્થળ કે જ્યાં આગળ પણ આ મેસ હતી, જ્યાં આગળ plane crash થયું છે, ત્યાં પણ હજી પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. પોલીસ તરફથી 70થી 80% વિસ્તાર ક્લિયર થયો હોવાની જાણકારી આપી છે, પરંતુ વણસોલીનો પરિવાર જે લંડન જઈ રહ્યો હતો, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ હવે આ પ્લેનમાં હોવાની પુષ્ટિ થઈ ચૂકી છે. ઇમરાન ખેડાવાલા જે ધારાસભ્ય છે તેમણે કહ્યું, એ પહેલા બાપુએ પણ આવીને કહ્યું કે તેઓ જવાના હતા, વાત થઈ હતી, તેમના પત્નીએ ઓલરેડી ત્યાં લંડનમાં છે, તેઓને તેડવા આવવાના હતા. તો પ્લેન ક્રેશની પળે પળની અપડેટ્સ અમે આપને આપી રહ્યા છીએ. સચોટ માહિતી આપવાનો પૂરેપૂરો પ્રયાસ થઈ રહ્યો છે. અમે કોઈ પણ ઉતાવળ કરવા નથી માંગતા, જેથી કોઈ પણ વ્યક્તિને હાલાકી થાય, સમસ્યા થાય. 40 લોકોના મૃત્યુના સમાચાર સત્તાવાર રીતે અત્યાર સુધી મળ્યા છે. 242 લોકો ક્રૂને ગણીને, એટલે કે જે ત્યાં આગળના પાયલોટ છે, એર હોસ્ટેસ છે, તમામ લોકો તેમાં સવાર હતા.
જી, તો મહત્વપૂર્ણ લંડન જતી ફ્લાઇટ ક્રેશ થઈ છે. અમદાવાદથી આ લંડન જતી હતી. 242 ટેકઓફના સમયે 3 મિનિટ પછી આ દુર્ઘટના ઘટી છે. ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાનું પણ નિવેદન જે અમે આપને થોડી ક્ષણો પહેલા જ સંભળાવ્યું છે. વિજય રૂપાણી પણ આ પ્લેનમાં સવાર હતા અને જેવું ટેકઓફ થયું 3 મિનિટનો આ સમય લાગ્યો અને 3 મિનિટમાં જ તે કકડભૂસ થઈ. એક તો આગ લાગી અને ત્યારબાદ plane crash થઈ ગયું. જેવો જ બ્લાસ્ટ થયો તેના ટુકડા થઈ ગયા. 3 મિનિટમાં જ આ પ્લેન દુર્ઘટના સર્જાઈ છે. ક્રેશ થયેલા પ્લેનમાં 242 ક્રૂ મેમ્બર સાથે પેસેન્જર પણ હતા, એટલે 169 ભારતીય મુસાફરો હતા. 53 બ્રિટનના મુસાફર તેમાં સવાર હતા, 1 કેનેડા, 7 પોર્ટુગલના મુસાફરો તેમાં સવાર હતા.
પ્લેનમાં જે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સવાર હતા, તેઓ આ પ્લેનમાં જ જઈ રહ્યા હતા.
39 મિનિટે અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ ક્રેશ થઈ છે. એર ઇન્ડિયાની ફ્લાઇટના અંદર 243 મુસાફરો હતા અને તમામ મુસાફરો 3 મિનિટ થઈ, ટેક ઓફના 3 મિનિટ પછી આ ફ્લાઇટ પડી ગઈ છે અને રહેઠાણ વિસ્તારમાં પડી છે. અને હું સમજુ છું કે 243 મુસાફરોમાં હતા. આપણે અલ્લાહથી, ઈશ્વરથી પ્રાર્થના કરીએ કે જે લોકો બચી શક્યા હોય એ બચી જાય, પરંતુ ખૂબ જ ગંભીર દુર્ઘટના બની છે. અને આ જે એર ઇન્ડિયાની ફ્લાઇટ અમદાવાદથી લંડન જતી હતી, ફૂલ જે એના અંદર પેટ્રોલને ખૂબ જે પ્રમાણે મોટા પ્રમાણમાં હતું, એટલે હું સમજુ છું કે નહિવત ઉમ્મીદ છે, પણ આપણે ઈશ્વરથી પ્રાર્થના કરીએ. ખાસ કરીને બીજી દુઃખની વાત છે કે આ ફ્લાઇટના અંદર ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ હતા અને તેઓ પોતાના પરિવારને મળવા માટે લંડન જઈ રહ્યા હતા. એટલે જે આ ઘટના બની છે ખૂબ જ દુઃખદ ઘટના છે. હું સમજુ છું, ઈશ્વરથી, અલ્લાહથી પ્રાર્થના કરીએ છીએ કે આ જેમાં લોકો જે બચી ગયા છે જલ્દી સાજા થાય અને સરકાર તરફથી એમને તાત્કાલિક અહીંયા ઇમરજન્સીના અંદર હું જઈને બધા
તમે ડોક્ટરોને મળ્યા છો, વિજયભાઈ સાથે શું કીધું ને બીજા લોકો?
વિજયભાઈના પરિવારના એમના પીએ, એમના પીએસ પણ મળ્યા છે અને આ ફ્લાઇટના અંદર એ સવાર હતા. તેમનું કહેવું છે કે આ ફ્લાઇટના અંદર વિજયભાઈ રૂપાણી પણ બેઠા હતા. આપણે ઈશ્વરથી પ્રાર્થના કરીએ કે જે પ્રમાણે લોકો અંદર સવાર હતા, જે પ્રવાસીઓ હતા અને જે પ્રમાણે જે બચાવવાની કોશિશ ડૉક્ટરની ટીમ તરફથી, સરકાર તરફથી કરવામાં આવી રહી છે. અને આજે લોકોને હું એ જ વિનંતી કરું છું કે ખોટી ભીડ ના કરે અને જે પ્રમાણે અત્યારે જે આટલો દુઃખદ ઘટના બની છે એને આપણે સૌ સાથે મળીને આ દુઃખના અંદર.
અત્યારે કેટલા લોકો?
અત્યંત દુઃખદ છે. ભગવાન બધાને એમના શરણોમાં વાસ કરે અને અત્યારે કંઈ બોલવાની પરિસ્થિતિ નથી એવી દુઃખદ ઘટના છે.
બાપુ, આ ઘટના આ પ્રકારે બની છે. અગાઉ પણ આવું પ્લેન ઘટના ઘટી હતી અને વધુ એક વખત આ પ્રકારની ઘટના જે છે પ્રકાશમાં આવી છે.
હું આપને કીધું, અત્યંત દુઃખદ ઘટના છે અને કંઈ બોલી શકાય એવી પરિસ્થિતિ નથી. ભગવાન જે ભગવાનના ચરણોમાં ગયા છે, ભગવાન એને પોતાના ચરણોમાં વાસ આપે, આજ કહી શકાય. અત્યારે કંઈ પણ બોલવાની પરિસ્થિતિ નથી.
ચોક્કસથી તો જે સંતો જે છે તે અહીંયા પહોંચે છે અને તેમનું કહેવું છે કે દુઃખદ
આવ્યો કે કેટલા લોકોની ડેથ થઈ છે. કેમેરામેન પ્રકાશ સાથે વિપુ પટેલ, News18 Gujarati, Ahmedabad.
તો દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે અને કેટલાક ફોટોગ્રાફ્સ પણ અમે આપને બતાવી રહ્યા છે.
એમ્બ્યુલન્સ જે છે તે પણ સ્ટેન્ડ બાય રીતે જોવા મળી રહી છે. આ એમ્બ્યુલન્સ જે છે.
તો કેટલાક ફોટોગ્રાફ્સ અમે આપને બતાવી રહ્યા છે અને એ ફોટોગ્રાફ્સ જે જોઈ રહ્યા છો, આ લોકો આ પ્લેનમાં સવાર હતા. આ હસતા ચહેરા આપ જોઈ રહ્યા છો એ સમયના છે જ્યારે લંડન જતી વખતે લોકો તેમના પરિવારજનો, એ કદાચ કોઈક એવા પરિવારો હશે, કદાચ આ છેલ્લું ક્લિક પણ હોઈ શકે છે, કદાચ.